ગુજરાતના 16 શહેરોમાં સ્વદેશી મેળાઓમાં 40 લાખથી વધુ મુલાકાતીઓ, રૂપિયા 10 કરોડથી વધુનું વેચાણ. ગુજરાત સરકારની વોકલ ફોર લોકલ પહેલને વેગ આપવા 10 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર 2025 દરમિયાન રાજ્યના 16 શહેરોમાં પ્લાસ્ટિક ફ્રી સ્વદેશી મેળા યોજાયા. 2 મહિનામાં 40.50 લાખથી વધુ લોકો આ મેળાઓમાં ઉમટ્યા અને કુલ રૂપિયા 10 કરોડથી વધુનું વેચાણ નોંધાયું છે. ભાવનગર, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં યોજાયેલા મેળાઓમાં 540 સ્વસહાય જૂથોએ 2707 સ્ટોલ ફાળવ્યા હતા. સ્થાનિક કારીગરો, હસ્તકલાકારો અને નાના ઉદ્યોગોનું મોટા પ્રમાણમાં પ્રોત્સાહન મળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના સંદેશને અનુરૂપ આ મેળાઓમાં લોકોમાં સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અંગે જાગૃતિ પણ ફેલાવવામાં આવી. ડિસેમ્બરમાં અમદાવાદમાં વિશાળ સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ અને આગામી સમયમાં વધુ શહેરોમાં સ્વદેશી મેળાઓ યોજાશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.